ખેડા જિલ્લા ગલતેશ્વર તાલુકામાં આવેલ જરગાલ પંચાયત તાબે ધોરાના મુવાડી ગામમાં વિકાસથી વંચિત. ખેડા જિલ્લાના ગલતેશ્વર તાલુકા જરગાલ ગામ પંચાયત તાબે આવેલ ધોરાના મુવાડી ગામ ઘણા વર્ષોથી વિકાસના નામે મીંડું દેખાઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. ગામની જનતાને ચોમાસામાં પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ બાબતમાં અગાઉ પણ જરગાલ પંચાયતમાં સરપંચ, તલાટી સાહેબને, ગામ અને ધારાસભ્યને પણ ધોરાના મુવાડી ગામના જાગૃત નાગરિક દ્વારા જાણ કરવામાં આવી છે. તો શું ગાંધીના ગુજરાતમાં ક્યાં સુધી ગુજરાતની જનતાને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડશે? શું પંચાયત અધિકારી તેમજ તાલુકા વિકાસ અધિકારી ધોરાના મુવાડી ગામની મુલાકાત કરીને ગામજનોને વિકાસના કામ પૂરા કરવામાં મદદરૂપ થશે કે નહીં, તે જોવા માટે જોતા રહો DIU MIRROR NEWS. ઈશ્વરસિંહ પરમાર, ખેડા જિલ્લા બ્યુરો ચીફ.
જિલ્લાના ગળતેશ્વર તાલુકાના જરગાલ ગ્રામ પંચાયતમાં આવેલ ધોરણ મુવાડી ગ્રામ પંચાયતે DIU MIRROR ન્યૂઝની ટીમ ઝીરો ગ્રાઉન્ડ પર પહોંચી હોય ત્યારે ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાના જરગાલ ગ્રામ પંચાયતનું વિકાસથી વંચિત ગામ એટલે ધોરણ મુવાડી ગામ એ તમને બતાવશું આપણે અને ધોરણ મુવાડીના જાગૃત નાગરિક સાથે આપણે વાત કરશું કે જે વિકાસથી વંચિત ગામ છે તેને લઈને તેમને આ દિન સુધી ક્યાં ક્યાં રજૂઆત કરી છે, કઈ જગ્યા પર રજૂઆત કરી છે કે નહીં કરી, અને તેમની સાથે જાગૃત નાગરિક સાથે આપણે વાત કરશું ધોરણ મુવાડી ગામના જરગાલ ગ્રામ પંચાયતના. ભાઈ, તમારું જરગાલ ગ્રામ પંચાયતમાં ધોરણ મુવાડી ગામ આવેલું છે, એ છેલ્લા ઘણા સમયથી વિકાસથી વંચિત છે અને તમે જોઈ રહ્યા છો તમારા ગામમાં ગટર લાઇનથી લઈને પાણીથી લઈને તમામ અસુવિધા છે અત્યારે, તે બાબતે લઈને તમે શું કહેવા માગો છો?
મને આજે કહેતા શરમ આવશે, આઝાદીના 78 વર્ષ થયા, આજે પણ મારું ગામ વિકાસથી વંચિત છે અને આજે દેશ વિશ્વગુરુના સપના જોવે છે, તો જે લોકો અંદર બેઠા બેઠા ઓફિસની અંદર બેઠા બેઠા જુએ છે કે ભાઈ આ વિકાસથી વંચિત મારું ગામ છે.
તો સરકાર જોડે તમે આ બાબતે શું આશા રાખશો?
સરકારને તમે વારંવાર આવેદનપત્ર આપ્યા, ધારાસભ્યશ્રીને પણ રજૂઆત કરી. હું પણ એક ભાજપનો સક્રિય કાર્યકર છું. મને આજે કહેતા દુઃખ થાય છે, પણ આ તો શું મારે કહેવું પડે એવું છે.
બરોબર. અને તમારી જે જરગાલ ગ્રામ પંચાયત વિશે તમે જેનો તલાટી સરપંચને જાણ કરી છે અત્યાર સુધી?
મેં સરપંચશ્રીને પણ રજૂઆત કરી હતી, વહીવટદારશ્રીને પણ રજૂઆત કરી, પણ કોઈ ધ્યાને લેતા નથી આ વાત.
અવારનવાર સરપંચ છે, ધારાસભ્યશ્રી સાહેબને પણ જાણ કરતા અત્યાર સુધી ગામના નાગરિકની રજૂઆત સાંભળવામાં આવી નથી. અને તમને ધોરાનો જરગાલ ગ્રામ પંચાયતના ધોરાની મુવાડીના તમને લાઈવ દ્રશ્ય બતાવશું. આપણા કેમેરામેન તમને બતાવશે કે ધોરાની મુવાડી ગ્રામ પંચાયત, જરગાલ ગ્રામ પંચાયત ધોરાની મુવાડી ગામમાં તમે વિકાસથી વંચિત ગામના રસ્તાના રોડ જોઈ રહ્યા છો કે જે ગટર લાઇનનું પાણી પણ, ગટરનું પણ સુવિધા નથી અને આરસીસી રોડ કાં તો પેવર બ્લોક પણ નથી બેસાડવામાં આવ્યા. આ બાબતથી લઈને ધોરાની મુવાડી ગામના ગ્રામજનો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. DIU MIRROR NEWS, Ishwar Parmar, Kheda જિલ્લા બ્યુરો ચીફ.